નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જૂનાગઢમાંથી એક ઢોંગી તાંત્રિક બાવાનો પર્દાફાશ થયો છે અને જેણે એક યુવતી સાથે ખરાબ કામ કર્યું છે એવો આ યુવતીનો આરોપ છે. જેમાં વિગતે આપણે વાત કરીએ તો જૂનાગઢ પાસેના કેશોદ તાલુકાની અંદર માણાવાળા ગામની અંદર આ યુવતી રહે છે અને તેને આ સાગર નામનો એક તાંત્રિક ભુવો છે કે જેણે પૈસા મળશે એવી લાલચ આપી હતી. આ પૈસા મળવાની લાલચમાં આ યુવતી આ ભુવાની પાસે ગઈ હતી અને ભુવાએ તેની ઉપર તાંત્રિક વિદ્યા કરી, મેલી વિદ્યા કરી હતી અને ત્યારબાદ તકનો લાભ લઈ અને આ યુવતીની સાથે ખરાબ કામ કર્યું હતું. જ્યારે આ ખરાબ કામ કર્યા પછી યુવતીને જાણ થઈ કે આ કંઈ પૈસા મળવાની વાત નહોતી, પરંતુ આ આવું કાર્ય કરવા માટે જ એને મેલી વિદ્યા કરી હતી, જેનાથી યુવતીએ તેને ધમકી આપી હતી. તો સામે ભુવાએ તેને ધમકી આપી અને કહ્યું હતું કે કોઈને આ વાતની જાણ કરીશ નહીં. આ બાબતે તે યુવતીએ ત્યારબાદ પોલીસમાં ફરિયાદ નોંધાવી. પોલીસમાં ફરિયાદ નોંધાવતા જ આ યુવતીએ સાગર નામનો ભુવો અને તેના બીજા પાંચ સાગરીતો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી છે અને જેમાં તેને ધાક ધમકી, ખરાબ કામ કરવું અને એટ્રોસિટીની કલમ લગાવવામાં આવી છે. તો મિત્રો, આ વાત થઈ જૂનાગઢના કેશોદ તાલુકાની અંદર માણાવાળા ગામની અંદર આ એક ઢોંગી તાંત્રિક બાવાની કે જેણે આ યુવતી સાથે આવું કામ કર્યું છે અને યુવતીએ ત્યારબાદ ફરિયાદ દાખલ કરી છે અને આ ફરિયાદના આધારે આ સાગર નામનો ભુવો અને તેના પાંચ સાગરીતોની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો છે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. તમારા અભિપ્રાયો પણ તમે અમને આપી શકો છો. સાથે પ્રથમ વખત આપણી ચેનલ પર આવેલા હોય તો આપણી ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો અને તમારા મિત્રો સુધી આપણી ચેનલને શેર કરી આપો. જય હિન્દ, જય ભારત.